ખેરાલુની વાત કરીએ તો ખેરાલુના સ્વામિનારાયણ મંદિર પાસે પીએમ મોદીના જન્મદિવસને લઈને સ્વચ્છતા અભિયાન યોજાયો હતો. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સફાઈ કામદારોએ પોતાની માંગણીઓ ધારાસભ્ય સામે મૂકીને રજૂઆત કરી હતી. Story report by Jigar Mewada, Kheralu.
આજે આપને ધારાસભ્યને કાયમી થવા માટેની માગણી કરી છે, શું કહેશો?
સાહેબ, અમે નોકરીઓ કર્યા 25 25 વર્ષ થયા. અમે હવે માગણી કરીએ કે ના કરીએ એમના જોડે?
શું માગણી છે તમારી?
અમારે નોકરી ધંધાનો કોઈ કાયમી થવાનો એવો અમારો પ્રશ્ન કરો. અમારી ઉંમર થઈ હોય તો અમારા છોકરાઓને લે સાહેબ, એ તો અમે માગણી કરી જ શકીએ ને.
કેટલા લોકો કાયમી નથી?
40.
કેટલો પગાર મળે છે 35 જણાને?
35 જણા પગાર 10,000 આવે સાહેબ.
પગાર કેટલા આવે? 12-13 હજાર.
10,000 ને 12,000 પગારમાં કૂટાઈએ.
અમારે તો સાહેબ આખો 100,000 પગાર છે, દાડી અમે નહીં.
તેને લઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે અને મોદી સાહેબ સ્વચ્છતાના આગ્રહી છે. તો આ પ્રસંગે હું પ્રથમ દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું છું. એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમને મા અંબા શક્તિ આપે અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ આપણા દેશને વિશ્વ કક્ષાએ ઊંચી ઊંચાઈએ પહોંચાડે. સાથે સાથે આપણા રાષ્ટ્રના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પણ આગ્રહી છે. તો આ સેવા પખવાડિયામાં 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સ્વચ્છતા સેવા એ કાર્યક્રમ અંતર્ગત નગરપાલિકાના અધિકારીઓ કે એમના કર્મચારીઓ જ સ્વચ્છતા જાળવે એવું નહીં, પણ તમામ પદાધિકારીઓ, સામાન્ય નાગરિકો બધા સાથે મળી અને આપણે આપણા શહેરની અને આપણા વિસ્તારની સ્વચ્છતા જાળવીએ અને આપણા સ્વપ્ન, નરેન્દ્રભાઈનું સ્વપ્ન સ્વચ્છ ભારત બનાવવાનું જે એમનો આગ્રહ છે એમાં મદદરૂપ થઈએ. એના ભાગરૂપે આજે અમે ખેરાલુ શહેરની અંદર બધા જ કાર્યકર્તાઓ સાથે મળી અને આજે જાતે સ્વચ્છતા સફાઈ કરી અને આ સ્વચ્છતાના અભિયાનમાં જોડાવા માટેનો એક મેસેજ સારો જાય એ માટે આજે સ્વચ્છતાનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો.
સર, આજે જ્યારે સ્વચ્છતાનો જ વિષય છેડાયો છે ત્યારે સ્વચ્છતાના કામ કરી રહેલા કેટલાક સફાઈ કામદારોએ કાયમી થવાની માંગણી કરી છે, આ વિષય પર શું કહેશો?
આ પોલિસી મેટર છે અને આ સરકારમાં રજૂઆત કરીશું અને યોગ્ય ન્યાય મળે માટે પ્રયત્ન કરીશું.